જય ગૌ માતા, જય ગોપાલ. આપ જે વિશાળ શેડ જોઈ રહ્યા છો એ રફાળા ગામની અંદર દેવબળદ આશ્રમ કે જેણે ભગવતીની સેવા કર્યા પછી બળદ માટે ભેખ પહેરી લીધો એવો અમારે યોગેશભાઈ કે આજ એક બળદથી એની સેવા શરૂ કરી, આજ કદાચ 50 કરતાં વધારે પણ એની પાસે બળદો છે અને એ શેડ ફૂલ થઈ ગયો અને બળદો ખૂબ રોડ ઉપર દુઃખી થઈ રહ્યા છે. ખૂબ આમ તમે એની આંખમાં જોવો ને તો દળદળ દળદળ આહુડા પડી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં સૌરાષ્ટ્રમાં એઠા ઉકરડા અને ગામના ધોકા ખાતા બળદો નજરે જોઈ ભીતરમાં આગ લાગી એમ કે આ બળદોનું કોણ આ જગતમાં કોણ આને આશરો આપશે? બસ એનો આશરો ઊભો કરવા માટે અમારો યોગેશભાઈ મહેનત કરે અને આપણે સૌ એને સાથ અને સહકાર આપવાનો છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી આ બળદનો એક આશરો ઊભો થાય એની સેવામાં અચૂક ભાગ લેજો. જય ગૌ માતા, જય.